તો ગુજરાતની શાન ગણાતા એશિયાઈ સિંહોની થોડા દિવસો પહેલા જ 16મી વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી હતી. આજે સિંહોની 16મી વસ્તી ગણતરીના આંકડાઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરવામાં આવ્યા. આ ગણતરી એ રાજ્યના 11 જિલ્લાના 58 તાલુકાઓમાં 35,000 ચોરસ કિલોમીટરના વિશાળ વિસ્તારને આવરી લીધો છે અને જેમાં 3254 લોકોની ટીમે અથાગ પ્રયત્નો કરી 891 સિંહોની હાજરી નોંધી છે. ત્યારે ગુજરાતની શાન એવા એશિયાઈ સિંહોની વસ્તીમાં નોંધપાત્ર વધારો થયો છે. ત્યારે ગાંધીનગર ખાતે 16મી સિંહ વસ્તી ગણતરીના આંકડાઓ જાહેર કરવામાં આવ્યા, જેમાં રાજ્યમાં કુલ 891 સિંહો હોવાનું સામે આવ્યું છે. આ સફળતા પાછળ ગુજરાત સરકારના પ્રોજેક્ટ લાયન સહિતના સંરક્ષણ પ્રયાસોનું મહત્વનું યોગદાન છે. ગુજરાતના વન વિભાગ દ્વારા દર 5 વર્ષે યોજાતી આ ગણતરી 10થી 13 મે 2025 દરમિયાન બે તબક્કામાં હાથ ધરાઈ હતી, જ્યાં ગણતરીમાં 196 નર સિંહો, 330 માદા સિંહો અને 140 પાટડા અને 225 બચ્ચાઓની નોંધ થઈ છે, જે 2020ની ગણતરીની સરખામણીએ 32.20%નો વધારો દર્શાવે છે.